કોંગ્રેસના નેતા હીરા જોટવા જ્યારે અત્યારે જેલમાં છે ત્યારે તેમના સમર્થનમાં એક રેલી યોજાઈ. મનરેગા કૌભાંડના આરોપમાં ભરૂચ પોલીસે તેમની ધરપકડ કરી છે. તેવામાં જૂનાગઢમાં કોંગ્રેસ અને સામાજિક આગેવાનો હીરા જોટવાના સમર્થનમાં રેલી કાઢી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. રાજકીય કિન્નાખોરી રાખીને હીરા જોટવાની ધરપકડ કરાઈ હોવાનો પણ આરોપ લાગ્યો.
અઢારે સમાજના લોકોની લાગણી છે, એની હૃદયની વેદના છે કે ગુનો કર્યો હોય તો સજા કરવાની તૈયારી અમે પણ એમાં નથી રોકવાના ને રોકી પણ ન શકાય ન્યાયની પ્રક્રિયામાં. પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે કે એમના ઘર છે તો એમના ઘરની આજુબાજુ 10 ગાડીઓ ફરતી હોય, પછી માનો કે એમના ઘરના ફેમિલી ડિસ્ટર્બ થાય. મનરેગાની જે પ્રક્રિયા છે એમાં જે બીજાનું થાય એ આનું કરો, માત્ર રાજકીય રીતે કે માત્ર કોઈ વ્યક્તિને પાડી નાખવાની ભાવનાથી પ્રક્રિયા ન થવી જોઈએ.
ક્યારેય પણ એનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ છે પણ નહીં. અને જો ભાજપમાં વહી જાય તો વાંધો નથી. આ એક જ મુદ્દાના લઈ અને હીરાભાઈને ઈરાદાપૂર્વક આ ભાજપ સરકારે કિનાખોરીને અધિકારીનો ઉપયોગ કરી અને એવા પ્રયાસ કર્યા છે કે તમે ભાજપમાં વહી આવો, નકર તમારે જેલમાં રહ્યો. એટલે આવી કિનાખોરી અને રાજનીતિના એક ભાગરૂપે એને જેલમાં છોડાવ્યા આ બે છે, એને તાત્કાલિક જામીન મળે એવી આજે અમે 18 વર્ણના લોકો અને કાર્યકરો, ભાઈઓ બહેનો ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કે તાત્કાલિક હીરાભાઈને ન્યાય મળે, જામીન કરવામાં આવે.